નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ MGVCL દ્વારા mahisagar જિલ્લામાં વીજ ચોરી ડામવા માટે આકસ્મિક અને સઘન વીજ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ અભિયાનના ભાગરૂપે લુણાવાડા શહેરમાં વીજ ચોરીને પકડવા માટે MGVCLની સત્યાવીસ જેટલી વિવિધ ટીમો દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં તવાઈ બોલાવવામાં આવી હતી. વીજ ચેકિંગની આ કામગીરી દરમિયાન ટીમો દ્વારા ગ્રાહકોને ત્યાં લગાવેલા વીજ મીટરોની સઘન ચકાસણી કરવામાં આવી હતી. ખાસ કરીને મીટરો સાથે કોઈપણ પ્રકારની છેડછાડ કરવામાં આવી છે કે કેમ તે અંગે ઝીણવટભરી તપાસ હાથ ધરાઈ હતી. આ ચેકિંગ ટીમોએ ક્લિપ-ઓન મીટર જેવી આધુનિક ઉપકરણોનો ઉપયોગ કરીને વીજ મીટરની કાર્યક્ષમતા અને તેમાં થતી વીજ વપરાશની ચોકસાઈ તપાસ કરી હતી. MGVCLની આ અચાનક કાર્યવાહીને કારણે વીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. કંપની દ્વારા વીજ ચોરી કરનારાઓ સામે કાયદાકીય કાર્યવાહી કરીને દંડ વસૂલવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. વીજ કંપનીનો હેતુ ગેરકાયદેસર વીજ જોડાણો અને વીજ ચોરીને અટકાવીને પ્રામાણિક ગ્રાહકોને અવિરત અને ગુણવત્તાયુક્ત વીજ પુરવઠો મળી રહે તે સુનિશ્ચિત કરવાનો છે.